તો રોડ રસ્તાને લઈને સીએમની મહત્વની સૂચના સામે આવી છે. આ સૂચના બાદ મનપા તંત્ર પણ હવે સફાળું જાગી ઉઠ્યું છે. Vadodara મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ એક્શનમાં આવ્યા છે. વડોદરામાં રોડ ઉપરના ખાડાઓને લઈને મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. રોડ, ડ્રેનેજ અને પાણી લાઇનના કોન્ટ્રાક્ટર ઉપર પેનલ્ટી હવે ઝીકવામાં આવશે. ખાડા નહીં પૂરે ત્યાં સુધી કોન્ટ્રાક્ટરને પેમેન્ટ પણ નહીં મળે. વડોદરામાં રસ્તાને લઈને બેદરકારી કરનારા દસ એન્જિનિયરને પણ નોટિસ ફટકારવામાં આવી છે. મ્યુનિસિપલ કમિશનર રિવ્યુ બેઠકમાં એન્જિનિયરનો ઉધડો લેશે. અને આ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા પ્રશાંત અમારી સાથે સીધા જોડાયા છે. પ્રશાંત, જે રીતની માહિતી આવી છે અને અહીંયા જે રીતે કમિશનર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે કે કોઈ પણ કોન્ટ્રાક્ટ જો કામ બરાબર નહીં કરે, ખાડા બરાબર પૂરવામાં નહીં આવ્યા હોય, રોડ રસ્તાની ખસ્તા હાલત હશે તો તેઓને પેમેન્ટનું ચૂકવણું પણ નહીં થાય અને તેઓને નોટિસ ફટકારવામાં આવશે. આ નિર્ણયથી વડોદરાવાસીઓમાં કેવી ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે?
બિલકુલથી એટલું જે રીતના વડોદરા શહેરની વાત કરવામાં આવે તો વડોદરા શહેર એ સંસ્કારી નગરી કહેવાતું હતું, પરંતુ પાલિકા તંત્રના ભ્રષ્ટ અધિકારીઓના પાપે વડોદરા શહેર હવે ખાડા નગરી તરીકે ઓળખાય છે. ત્યારે વડોદરા શહેરના રસ્તા ઉપર વરસાદ બાદ ચારે બાજુ ખાડાઓ દેખાઈ રહ્યા છે. આ સમસ્યા સામે હવે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ કડક નિર્ણય લીધો છે અને તેમને જાહેરાત કરી છે કે હવે કોઈપણ કોન્ટ્રાક્ટરને રસ્તાના ખાડાનું પુરાણ કર્યા વગર પેમેન્ટ આપવામાં નહીં આવે. માત્ર એટલું જ નહીં, રોડ, ડ્રેનેજ અને પાણીની લાઇનના કામગીરીમાં ખામીઓ રાખનાર કોન્ટ્રાક્ટર પર સીધી પેનલ્ટી ફટકારવાનો હુકમ કરવામાં આવ્યો છે. તેમજ ભૂલ કરનારા દસ એન્જિનિયરોને તાત્કાલિક નોટિસ ફટકારવામાં આવી હતી અને આજે મ્યુનિસિપલ કમિશનર દ્વારા એક રિવ્યુ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે અને આ રિવ્યુ બેઠકની અંદર જે કામ પ્રત્યે નિષ્કાળજી દાખવી રહ્યા છે તે તમામ ઇજનેરોને આજે ઉઘડો લેવામાં આવશે. વડોદરા શહેરની વાત કરવામાં આવે તો જે રીતના રોડ ઉપર ખાડા પડી ગયા છે, સામાન્ય વરસાદની જ અંદર આ ખાડા પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકોને કમર તોડ રસ્તા ઉપરથી પસાર થવા મજબૂર થવું પડતું હોય છે. વારંવારની અનેક ફરિયાદો ઉઠ્યા બાદ મ્યુનિસિપલ કમિશનરે આકરા પાણી દેખાવા મળ્યા હતા અને તેમણે આ નિર્ણય લીધો હતો કે હવે વડોદરા શહેરની અંદર જે ખાડાઓ પડી ગયા છે, કરોડો રૂપિયાના ખર્ચે રોડ બનાવવામાં આવ્યો હતો, આ રોડો ઉપર ખાડા પડી ગયા છે, જે કોન્ટ્રાક્ટરે આનું કામ કર્યું હોય તે કોન્ટ્રાક્ટર પાસે આ ખાડા પુરાવવામાં આવશે અને સાથે સાથે આ જે કોન્ટ્રાક્ટરો છે તેમને નિષ્કાળજી બદલ પેનલ્ટી બી આપવામાં આવશે અને પેનલ્ટી ભર્યા બાદ જ એમનું જે પેમેન્ટ છે તે ચૂકતું કરવામાં આવશે. ત્યારે આપણે સ્થાનિકો સાથે વાત કરીશું. જે રીતના આજે કોર્પોરેશન દ્વારા, મ્યુનિસિપલ કમિશનર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે ખાડા પૂર્યા બાદ જ કોન્ટ્રાક્ટર જે છે તેમનું પેમેન્ટ કરવામાં આવશે, આ કેટલો યોગ્ય નિર્ણય?
હતો. તમે જોશો આવવાનો વારંવાર.
પ્રશાંત, માફ કરશો, અવાજ નથી આવી રહ્યો. એકવાર આપ ચેક કરી લેજો, અવાજ નથી આવી રહ્યો સ્થાનિકનો. હાલ જે રીતની અહીંયા દ્રશ્યો સામે આવ્યા છે, વડોદરા મ્યુનિસિપલ કમિશનર દ્વારા જે આ કોન્ટ્રાક્ટરોને ટકોર કરવામાં આવી છે કે ખાડા પહેલા પૂરો, પછી પેમેન્ટ તમને મળશે. જો ખાડા પૂરવામાં નહીં આવ્યા હોય, રોડ રસ્તાની ખસ્તા હાલત દેખાશે તો એક પણ કોન્ટ્રાક્ટરને પેમેન્ટ નહીં મળે. આ સાથે જ કેટલા રોડ એન્જિનિયર છે જેઓને પણ રોડ રસ્તાની ખરાબ ગુણવત્તાના કારણે નોટિસ ફટકારવામાં આવી છે. પ્રશાંત અમારી સાથે જોડાયેલા છે. પ્રશાંત, ખાસ કરીને જે પ્રકારની આ હાલત રોડ રસ્તાની વડોદરામાં થઈ છે અને મ્યુનિસિપલ કમિશનર દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે, આ નિર્ણય બાદ કયા કયા વિસ્તારમાં રોડ રોડ રસ્તાને સમારકામ કરાવવાની જે પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી છે?
આ બિલકુલથી જે ફતેગંજનો વિસ્તાર છે, ફતેગંજ વિસ્તારની અંદર આ રોડ ઉપર અનેક ખાડાઓ પડી ગયા હતા અને તેનું સમારકામ શરૂ કરવામાં આવ્યું હતું. પરંતુ સૌથી મહત્વની બાબત એ છે કે એક જ અઠવાડિયાની અંદર આ જે રોડોનું સમારકામ કર્યું હતું ત્યાં ફરીથી મોટા મોટા ખાડા પડી ગયા હતા અને આ રોડ ફરીથી ડિસ્કો રોડ બની ગયો હતો. ત્યારે સ્થાનિકોમાં ઘણો રોષ છે, પરંતુ હવે જ્યારે કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનર દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે તેનાથી લઈને લોકોમાં ખુશીની લાગણી.